હે, ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે પાંત્રીસ માણસોની વાત કરો છો. મારે ત્યાં સાત સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું,
નવ નવ લીધા બધાને.
ડેડિયાપાડા સાગબારાની વાત કરું છું. જે હા, જે બી હોય તે, હમણાં નવ નવ માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા.
સબ ડિવિઝન.
અન્યાય થયો કે નહીં? આ લોકો તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો.
કોન્ટ્રાક્ટની જે
એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
અરે તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં નવ નવ જણને કેમ લીધા, એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ સમજુ, તમે
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ, એ અમારું
કોર્પોરેટરમાં અંદર
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
મહેકમ જ નથી. સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરમાં એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયર ને અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે
નહીં, પણ એ
સાહેબ સાહેબ હું જેટકોની વાત નથી કરતો,
મારા માણસ નથી. તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું હું
DGVCL ની જ વાત કરું છું.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું
ડીજીવીસીએલ જ વાત કરું છું. આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા. તમે
તો એફઆરટી ને
સાહેબ, અમે
આ ક્લેરિફાઈ કરો.
લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે,
એફઆરટી એ અમારા જે એ જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર,
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના, એવું નહીં,
ના, પણ એની સાથે
રેટ કોન્ટ્રાક્ટ ભરીને કામ કરવા વાળા છે.
એવું નથી.
ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જોશીભાઈ, તમે અઢારસો ચોસઠ છોકરાઓને લો ને પાંત્રીસ
અરે શું યાર વાત કરો તમે?
આ આ પાંત્રીસ સાહેબ, આ પાંત્રીસ
નોકરી આપે તો કઈ રીતે ચાલે? મને એમ કહો.
હા,
જણાને
લાઈન પર કામ કરતા જોયા છે.
એ પાપ કહેવાય ને.
અરે કામ કરીને મરી જાય છે.
તમે
કોન્ટ્રાક્ટ વાળાઓને લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે અમે.
આ પાંત્રીસ જણાને જે પોસ્ટિંગ આપી એ રેગ્યુલર પોસ્ટિંગ છે. એમનું સેલેરી સ્કેલ છે એ રેગ્યુલર છે.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટ પરના માણસો કમ્પ્લેનની સંખ્યાને એ વધારે એ લોકોને મદદ માટે છે. કોઈ એ એ અમારું મહેકમ નથી, અમે એને સેલરી નથી આપતા.
તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ના ના ના
તો એનો પહેલે થઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો, એક જ
સાહેબ, આ તો
સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
ઉભા રહો, બે મિનિટ ઉભા રહો ને મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો ને. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે, હા
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા બેસો તમે.
ના, એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
તમે બધું લાવો, તમે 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 લાવો કાગળ આપો, કઈ કંપની હાથે, એજન્સી હાથે DGVCL ટાઈઅપ કર્યું છે? તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી,
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે જે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા,
એ વાત અલગ છે.
એ ફોલ્ટ ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ
એ રીતે છે
આપણે અહીંયા જીભાજોડી કરી
રિપેર કરવા માટે જાય છે
ફોલ્ટ રિપેરમાં
નહીં નહીં, એમને કેવું,
સાહેબ.
એમના
અમે જોયા છે
તમે
પાસે પુરાવા પુરાવા
અમારા
ટાઈઅપ કર્યું હોય
સાથે
ગામડાઓમાં.
તેના પુરાવા અમને આપો.
પુરાવા સાથે
હા, એ એ જવાબ જોઈએ અમને.
પોઈન્ટ બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે અઢારસો ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
ઓહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ કરતું જાય એમ તો બધાને કરવાનું જ છે.
હા, આવો, મને બતાવો. હવામાં વાત નહીં,
તો પેલું મહેકમ નહીં મળે.
પણ જે ક્લેમમાં છે એ કે અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
તમારા પર નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
સાહેબ, તમારા મહેકમને છ મહિના થઈ
અમે તો સાહેબ
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
ગયા.
અરે માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારી DGVCL વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા
તો કોણ?
કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે?
માણસો એટલે એજન્સી વાળાના માણસો હોય મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય, થાંભલા
કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ આ ભરતી નું કરવા
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને?
થાંભલા થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી, ના
ના ના,
પહોંચી નથી વળતા.
ના, ખાનગી બિલકુલ નહીં જોઈએ.
કોન્ટ્રાક્ટ કોણ આપે?
તમે કાયમી ભરતી કરો.
કોન્ટ્રાક્ટ કોણ આપે?
અમને ડિસિઝન લે, અમે જીભા જોડે
એટલે કાયમી ભરતી હશે પોલિસી
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ
આપણે દી.
એ નીતિ વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે,
આપે?
ઓ ભાઈ
તમે
ના ના, નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા છે, સમજ નહીં પડતી.
શાંતિથી જ વાત કરું છું.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે
તો પછી હું સબ તમારા અંડરમાં નહીં આવતું?
ના ના, તમારે તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમે છો સબ ડિવિઝન, તમારા અંડરમાં નહીં આવતું?
ડિવિઝન આવે,
આનંદભાઈ ને ચૈતરભાઈ
તમારી
ડિવિઝન પણ આવે.
કઈ બોલતા.
પણ હું જે તમને કહેવા માંગુ છે આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે, આજે લેબર થાંભલા ઉભા કરવા,
સૂચનાથી જ થાય. કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. અઢારસો ને ચોસઠ જણની ભરતી કરવાના છો કે
અત્યારે દિલ્હીની
મીટર કરવા.
કેમ એ કહી દો અમને.
કંપનીને બસો કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
કે સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી DGVCL સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને?
હું જે તમને કહેવા માંગુ, મને સાંભળવા તમે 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 મને કહેવાનો મોકો
ના, મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણે.
અમને
આપશો તો.
ના,
નિરાકરણ જોઈએ ભાઈ.
આપણે અમે
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
અમે અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા,
તમે
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
નિરાકરણ જોઈએ.
એક તમે ટાઈઅપ કર્યું ને?
તમે અમને સાંભળો તો હું કઈ કહું હોય તમે મને છ મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનો લિમિટ મર્યાદા પતી જશે.
તમે તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને તમે?
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે, આ તો જો તમે જવાબ જ નહીં આપતા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે. અમને લેખિતમાં આપો, જ્યાં વાત કરવાની ઇમિડિયેટલી
તમે આમ લઈ જવા માંગો છો એમની ડિસ્કશન કરો.
હવે તમે તો કહો એટલે આપણે તો એ તો સાહેબ જે તે પ્લેટફોર્મ અમે તો તમારી રજૂઆત.
ઉર્જા મંત્રી સાથે વાત કરવાની હશે ને, અમે કરીશું. હા, તમારા એમડી સાથે વાત કરવાની થશે ને, અમે કરીશું.
અમારે એમઓયુ થયું છે દિલ્હીની એજન્સી હાથે બસો કરોડનું, તે એમઓયુ માં તમારી.
નિરાકરણ વગર અહીંથી જઈએ નહીં. સાંભળો.